જોગણી માતાનો પ્રાચીન ઇતિહાસ ભાગ એક, શક્તિનું પ્રાગટ્ય. અતિ પ્રાચીન કાળની વાત છે, જ્યારે ધરતી પર અધર્મ અને દૈત્યોનો ત્રાસ વધ્યો હતો. લોકોના મનમાંથી ભક્તિ અને સત્ય ગુમ થઈ ગયું હતું. ત્યારે દેવતાઓએ હિમાલય પર જઈ ભગવાન શિવ અને પાર્વતીજીની આરાધના કરી. દેવતાઓ બોલ્યા, હે મહાદેવ, ધરતી પર અંધકાર છવાઈ ગયો છે, દૈત્યો માનવોને ત્રાસ આપે છે. કૃપા કરીને ભક્તોની રક્ષા કરો. ભગવાન શિવે આંખો બંધ કરી ધ્યાનમાં શક્તિનું સ્મરણ કર્યું. ત્યારે પાર્વતીજીની કાયામાંથી એક તેજસ્વી જ્યોતિ પ્રગટ થઈ. એ જ જ્યોતિ જોગણી સ્વરૂપે માતા જોગણી બની. માતાનું સ્વરૂપ અદ્ભુત હતું. એક હાથમાં ત્રિશૂલ, એકમાં કડછો, કપાળ પર ચંદ્ર અને આંખોમાં અગ્નિ સમાન તેજ. શિવ બોલ્યા, હે જોગણી, ધરતી પર જઈ અધર્મનો નાશ કરી સત્ય અને શક્તિની સ્થાપના કર. અને આ રીતે જોગણી માતાનો અવતાર થયો. ભાગ બે, અરવલ્લી પર્વતોમાં તપ અને દૈત્યોનો સંહાર. જોગણી માતા અરવલ્લી પર્વતોમાં આવીને તપ કરવા લાગી. તેમની તપસ્યાથી ધરતી ધ્રુજી ઉઠી. દૈત્યોના રાજા કાલદૈતને આ ખબર પડી. તે પોતાના સહયોગીઓ સાથે માતાને પડકારવા આવ્યો. કાલદૈતે હસીને કહ્યું, હે દેવી, તું સ્ત્રી છે, મારી સામે શું કરી શકીશ? માતા હળવું સ્મિત કરીને બોલી, સ્ત્રી જો માં બને તો સર્જન કરે અને જો જોગણી બને તો સંહાર કરે. એક ભયાનક યુદ્ધ શરૂ થયું. વીજળી, અગ્નિ, પવન બધું થથરવા લાગ્યું. અંતે માતાએ ત્રિશૂલથી કાલદૈતનો સંહાર કર્યો. તેની રક્તની ધારામાંથી ધરતી લાલ થઈ ગઈ. તે સ્થળે આજે પણ જોગણી કુંડ તરીકે એક પવિત્ર તળાવ છે, જ્યાં ભક્તો દર્શન માટે જાય છે. ભાગ ત્રણ, ભક્તિની સ્થાપના અને ચમત્કાર. દૈત્યોના સંહાર પછી જોગણી માતાએ કહ્યું, હવે હું અહીં નિવાસ કરીશ. જે મને સ્મરણ કરશે તેને હું રક્ષા કરીશ. એકવાર એક ગરીબ ભક્ત દેવજી રોજ માતાના મંદિર સુધી દીવો લઈને જતા. એક રાત્રે ભારે વરસાદ પડ્યો, નદી ભરાઈ ગઈ, પણ દેવજી દીવો લઈને નદી પાર કરવા નીકળ્યા. તેઓ નદીના મધ્યમાં ફસાઈ ગયા ત્યારે માતાનું તેજ સ્વરૂપ દેખાયું. જોગણી માતાએ તેમને પોતાની ચાદરથી ઢાંકી અને તે સલામત પાર ઉતરી ગયા. સવાર સુધી દીવો બળતો રહ્યો અને એ દિવસથી લોકો જોગણી માતાને દીવો રક્ષક તરીકે પણ પૂજવા લાગ્યા. ભાગ ચાર, અષ્ટજોગની અને બાવન જોગણી. સમય જતાં જોગણી માતાની ઉપાસના સમગ્ર ભારતમાં ફેલાઈ ગઈ. દેવતાઓએ માતાના અનેક રૂપોનું પ્રાગટ્ય કર્યું. અષ્ટજોગની આઠ રૂપ અને બાવન જોગણી બાવન રૂપ તરીકે. આ બધા રૂપો વિવિધ શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. કાળજોગની દુષ્ટનો નાશ કરે, ભદ્રજોગની શાંતિ આપે, શુલજોગની રક્ષણ આપે, દિશાજોગની માર્ગદર્શન આપે. દરેક ગામમાં અલગ રૂપે જોગણી માતાની સ્થાપના થઈ. સ્ત્રીઓ અને કન્યાઓ માતાને પોતાના રક્ષાકવચ તરીકે પૂજવા લાગી. ચૈત્ર અને આશ્વિન માસની નવરાત્રિમાં જોગણી આરતી ગવાતી, જેમાં શક્તિની મહિમા વર્ણવાય છે.
ભાગ પાંચ. આજના સમયમાં જોગણી માતાની ઉપાસના અને સંદેશ. આજે પણ જોગણી માતાના મંદિરો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હજારો વર્ષ જૂના છે. અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, પાલનપુર અને રાંદલ વિસ્તારની જોગણી મંદિરોમાં દર વર્ષે મેળા લાગે છે. માતાના ભક્તો કહે છે, જ્યારે પણ સંકટ આવે, માતાને યાદ કરો, ચમત્કાર થશે. જોગણી માતાનો સંદેશ ખૂબ સાદો છે. ભયને જીવો નહીં, શક્તિ બનીને જીવો. માતા શીખવે છે કે સ્ત્રીમાં શક્તિ છે, ભક્તિમાં શક્તિ છે અને સત્યમાં વિજય છે. આજે જે ભક્ત શ્રદ્ધા સાથે જય જોગણી માં બોલે છે, તેના જીવનમાંથી અંધકાર